ઉમરેઠ પોલીસ લાઈન ખાતે બાળકો માટે રમતગમતના મેદાનનું ઉદ્દઘાટન કરાયું. આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક એસ.પી. જસાણી દ્વારા રમતગમતનું મેદાન ખુલ્લું મુકાયું. ઉમરેઠના પીઆઈ દ્વારા પોલીસ લાઇનમાં ભણતર સાથે બાળકો સારી રીતે રમી શકે એ માટે મેદાન બનાવ્યું. આણંદ એસપી તથા ડીવાયએસપી દ્વારા બાળકોને નોટો, ચોપડા તથા કલર બોક્સ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા અને બાળકોના ચહેરા પર સ્મિત પણ જોવા મળ્યું હતું.
આજરોજ ઉમરેઠ પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારીઓના બાળકો સારી રીતે રમી શકે તે માટે ઉમરેઠ પીઆઈ બુલન સાહેબ એક ક્રીડાંગણ તૈયાર કરેલું છે, જેનું આજરોજ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે એનું ઉદ્ઘાટન કરેલું છે અને આ લાઇનમાં રહેતા તમામ બાળકોને નોટબુક, પેન્સિલ તેમજ અન્ય ડ્રોઈંગના સાધનો પ્રોવાઈડ કરી તેમને પ્રોત્સાહિત કરેલા છે અને જીવનમાં અભ્યાસની સાથે સાથે રમતનું પણ કેટલું મહત્ત્વ છે તે સમજાવી તમામ બાળકોને પ્રોત્સાહિત કરેલ છે.